હલો.
બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન પૂછવાનો છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં બોલતા. બોલો.
પ્રશ્ન એવો હતો સાહેબ કે અમારા એક સંબંધીને એમના મોટા ભાઈના નામને પહેલેથી જમીન આવેલી છે, બરોબર?
હમ હમ હમ
એટલે એમના દીકરા એમની વારસાઈ થઈ ગઈ, હવે એમના ભાઈને એમને વારસાઈ કરવી તો થઈ જાય?
હમ હા, થઈ જ જાય ને, શું કામ ન થાય?
હા, એટલે એક જ નામ હતું એમના મોટા ભાઈનું.
ભલે ને હોય, મોટા જેના નામ હોય ને એને એકને જેને જેટલા વારસાઈ કરાવે એટલે થઈ શકે.
બરોબર.
માનો કે કોઈ વ્યક્તિ દાદા છે, દાદાના ત્રણ દીકરા છે, હવે એક ગુજરી ગયા છે, તેને ફરજિયાત કરવાની રહી, બે દીકરા હયાત છે, બે માંથી એકને એમ થાય કે મારે વારસાઈ કરવી છે, એકને એમ થાય નથી કરવી, તો કરી શકે.
હા હા, બરોબર. હમ હમ.
જેને ઈચ્છા પડે એટલાની વારસાઈ થઈ શકે. હા,
બરોબર. એટલે શું કે એમના હું ભાઈ પેલા
અને વારસાઈ ન કહેવાય, એને હયાતીમાં હક કહેવાય, હયાતીમાં દાખલ કરે એને, અને ગુજરી જાય એને વારસાઈ કહેવાય.
ના સાહેબ, આમાં શું કે ગણોતમાં એમ નહીં સાહેબ, ગણોતમાં મળેલી હતી એટલે એમના મોટા ભાઈના નામની હતી, બરોબર છે?
હા,
એટલે એમના ભાઈના નામ અંદર દાખલ કરવાના, એના માટે પૂછું છું.
એમ ન થાય, એના બાપુજી દાદા નામ હોવું જોઈએ, ભાઈના છોકરાના નામ સીધા દાખલ ન થાય.
હા હા,
હા, વારસાઈમાં આવતા હોય એટલાના નામ દાખલ છે, ગાડી લીટી નામ દાખલ ન થાય.
બરોબર. એવું. હમ હમ. એટલે મોટા ભાઈના નામે લીધેલી હોય તો ના થાય સાહેબ પહેલેથી જમીન?
સમજાય? ના થાય, ના થાય, ના થાય, ના થાય. હા, એમના જો ફરીને ચોખવટ કરું, દાદાનું નામ હોય તો એના દીકરાનું નામ દાખલ થાય.
ઓકે. હમ.
હવે દાદાનો એક દીકરો છે, એના નામે છે, તો એના બીજા ભાઈના નામે ટ્રાન્સફર ન થાય, એના નામ ન ચડી શકે.
બરોબર બરોબર
પણ એક બીજી ચોખવટ વધારાની કરી દઉં, ઘણા એના કન્ફ્યુઝન હોય છે કે માનો કે દાદાના નામની જમીન હતી, ત્રણ ભાઈઓના નામ ચડ્યા, એક ભાઈ ગુજરી ગયો તો એની વારસાઈ થાય. હવે બીજા બે ભાઈઓ છે, એમાંથી એકને એમ થાય કે ભાઈ મારે મારા છોકરાઓને અત્યારે નામ દાખલ નથી કરવા, બીજાને એમ થાય કે મારે મારા છોકરાને નામ દાખલ કરવા છે, તો એને હયાતીમાં હક દાખલ કર્યો કે ભાઈ થઈ શકે.
બરોબર. હમ. હા, બરોબર
એવું ફરજિયાત નથી કે બધા પોતાના નામ દાખલ કરે.
બરોબર.
અને ગમે એટલા જાજા નામ દાખલ થાય તો પોતાનો હક હિસ્સો જે છે એ તો માનો કે 33-33% વાળો કીધો એમ જ રહે. કોઈના ચાર છોકરાના નામ દાખલ થઈ જાય તો એના હિસ્સા કઈ વધી ન જાય.
હા હા,
હા, આટલી વિશેષ ચોખવટ કરી, બીજા ખેડૂતોને ખબર પડે એટલા માટે.
બરોબર.
હા, પરંતુ જેનું મૂળમાંથી નામ ન હોય એવા વારસદારોના નામ દાખલ ન થાય.
ઓકે સાહેબ.
હા,
બરોબર. આ તો શું સાહેબ, મેં એક પરિપત્ર જોયો હતો યુટ્યુબમાં, મેં બીજામાં જોયું હતું.
એ પરિપત્રની અમલવારી હવેથી થાય, હવેથી, જૂની ન થાય.
બસ. એટલે શું હતું સાહેબ કે 96ની સાલમાં પરિપત્ર હતો.
ઈ જો દેવક સ્થાનોની બાબતની પરિપત્ર કહી દઉં તમને. એવો પરિપત્ર અત્યારે છે કે દેવક સ્થાનોમાં મૂળ મોટા ભાઈનું નામ દાખલ થતું હતું, એના વારસદારોના, બીજા નામ દાખલ નહોતા થતા.
હા. હમ.
તો હવે પરિપત્રને કઈ 1965 થી બધાને નામ દાખલ કરવા ન બેહાય તો વડલો કેવડો મોટો થાય.
હા હા. ના ના, વાત સાચી.
હવે પછી પરિપત્રની અમલવારી થાય. હા, ભલે ભાઈ.
બરોબર.